પેલા તમે જોયું ને ઉપરથી મેળો આમાં હવે જામતો જાય, આમાં દેખાય ને હવે ટ્રાફિકમાં મિત્રો હવે વધતા જાય. આ બાજુ મિત્રો છોકરા માટે નાની એવી રાઈડ છે, તમે જોવો છોકરાઓને મોજ કરવાની આમાં. તમે જોવો આ નનકા છોકરાઓની રાઈડ, આમાં જે છોકરાઓને બેહવાનું જો એ મળી ગયા. આપણા વિડીયો જોતા હોય એટલે ઓળખી ગયા. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આજે આપણે આયા આવી કનેસરા દશમ નો મેળો નવા રામાપીરના મંદિરે ભરાય છે ત્યાં, એટલે આખો મેળો આજ તમને વિડીયોમાં બતાડવાનો છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે હાલો મેળામાં આંટો મારવી અને તમને પણ બતાવી કનેસરાનો મેળો. તો કેમેરો આમ બતાવો પહેલાં ઉપરથી ને તમને હે ને આપણે મેળો બતાડી દેવી, પછી એ જે મેળામાં જે આંટો મારવી અને પછી તમને મેળો બતાવી. તો પહેલાં અહીંયા ઉપરથી તમે જુઓ મેળો કેવો દેખાય છે, મેળાનો વ્યૂ તમને દેખાડી દીધો. અને હવે આપણે મેળામાં રખડવા જઈએ એટલે કે ચક્કર મારવા, અને પછી તમને મેળો બતાવી. તો હાલો હવે મેળામાં જાય. મેળો મિત્રો આપણે નીચે જોવા જાવી. પહેલાં તમે જોયું ને ઉપરથી મેળો આમાં હવે જામતો જાય છે. આપણે સવારમાં આવ્યા થોડાક વહેલા એટલે પબ્લિક ઓછું છે, પણ મજા અત્યારે જ આવી છે. જોવો તમે આ પેલું હે ને ઓણ સકડીને એવું નથી, રાઈટ ને એવું મેળો તો જ આ બાજુ ઘણી લુગી છે. તો હાલો આપણે મેળામાં જાવી અને તમને આખો મેળો હવે બતાડ. તો મિત્રો આપણે રામાપીરના મંદિરે ગયા પણ ના દર્શન કરવામાં ફૂલ ટ્રાફિક હતું. અને અત્યારે છે ને જોવો તમે આ બાજુ હજી ફૂલ ટ્રાફિક થતું જાય છે. હજી સવારનો ટાઈમ છે એટલે ટ્રાફિક વધવામાં છે. આપણે દર્શન કરવા ગયા ના કાંઈ માપે આમ ટ્રાફિક હતું, પછી આપણે ન ગયા, કીધું હે ને પછી દર્શન કરી લઈશું. આપણે વિડીયો શૂટ પહેલાં કીધું આ બાજુ કરતા આવી. અત્યારે જો ટ્રાફિક વધવામાં જ છે. તમે જો આ બાજુ મેળો છે, આમ ફરક બાજુ આમ હંધીક બાજુ મેળામાં આપણે ચક્કર મારવી અને તમને હાલો આગળ આ બાજુ જાવી અને મેળો બતાવતા જાવી. મિત્રો આગળ મેળામાં જાવી છે. જોવો અત્યારે ટ્રાફિક તમે જોવો અત્યારે માપમાં છે, બહુ હાવ ફૂલ ન કહી શકવી એવું છે અત્યારે. હંધાય જોવો તમે આમ માપે માપે કહી શકવી ટ્રાફિકમાં એવું છે. તો હાલો જો હવે આખો મેળો તમને બતાડવાનો છે ને આજે હંજે આપણે બતાવી દેવી. આ બાજુ મિત્રો છોકરા માટે નાની એવી રાઈડ છે, તમે જોવો છોકરાઓને મોજ કરવાની આમાં. હાલો જો આપણે આગળ મેળો બતાડતા કે આપણા ભાઈ હંધાઈ મળી ગયા, આપણા વિડીયો જોતા હોય એટલે ઓળખી ગયા. જોવો આ બાજુ હંધાઈ વિડીયો જોતા હોય ને એટલે ઓળખી ગયા છે એવું છે. આ ગામના છો ને, ગામના જ છે. તો હાલો આપણે આગળ મેળામાં જાવીને કઈ કેવું જ બોલો બોલો.
બસ કાંઈ નહીં, મેળાનો આનંદ માણવી છે.
હા મેળાનો આનંદ માણે છે એ, અને આપણે હાલો મેળાનો આનંદ માણવીને તમને મેળો આગળ વિડીયોમાં બતાવતા જાય. બાજુ મિત્રો હંધું નાસ્તાનું ને એવું છે આ બાજુ, અને જો ટ્રાફિક માપે માપે થતું જાય, એવું કઈ બહુ ટ્રાફિક છે નહીં. બાકી આ બાજુ હંધે નાસ્તો કરવાનું ને એવું છે, ગોલાનું ને એવું. આપણે આગળ જે હાલ્યા જવી, એવું ભાઈબંધની દુકાને જવું એ તમને આગળ જઈને બતાવ. બાજુ મિત્રો સ્પેશિયલ છોકરાઓ માટેનું છે. આ બાજુ જો આમાં હે ને આ બાજુ સ્પેશિયલ રમકડા નાના છોકરાઓ માટે તમને જોવા મળી જાય. જોવો તમે આ બાજુ સ્પેશિયલ રમકડા જ ઘણા ખરા તમને દેખાતા હોય છે. તો આ બાજુ એવું નાના છોકરાઓને હજી વસ્તુ અલગ અલગ રીતે છે. આમ સેટઅપ તમારે જ્યાં જે લેવું હોય એ બાજુ વ્યૂ જવાનું. બાકી તો આપણે મેળો તો હમણાં આખો રખડી લઉં અને તમને વિડીયોમાં બતાડી દઈશું. હવે ભાઈબંધની દુકાન ક્યાં છે ને એ ગોતી લેવી પહેલા અમે. આપણને દુકાન તો મળી ગઈ મિત્રો, જો આ જગ્યાએ જ છે. આપણા ભાઈ જો આ રહ્યા અહીંયા એની દુકાન છે.
સારું ને ભાઈ ને જો દુકાન એને અહીં છે, આપણે મોકામાં આવતા જ અહીંયા રામાપીરના ગેટે તમે આવો ને સીધી જ અહીંયા રમકડાની દુકાન છે. તમારે જે લેવું હોય ને અહીંયા ભાઈની દુકાને તમને મળી જશે મેળામાં. એટલે આપણે ઘણું બધું મિત્રો મેળામાં રખડ્યા, હજી તો બાકી જ છે, પણ આ તો તોય ઘણું એમ રખડી લીધું. અને તોય જોવો પાસે તમને મેળો બતાવતો જઈશ. અહીંયા હવે આ બાજુ ઉપરથી કે થોડુંક પાછું બતાવી, હેઠેથી તો બહુ અંજે જ મેળો બતાવતા હોય. તમે જોવો આ બાજુ ઉપરથી મિત્રો ફૂલા ફૂલ મેળામાં દેખાય ને હવે ટ્રાફિકમાં મિત્રો હવે વધતા જાય છે. એમ બપોરનો ટાઈમ થાય ને એમ એમ ટ્રાફિક વધતું જાય. બાકી તો મેળો હજી આ બાજુ ઘણોય છે, બતાવવાનો બાકી જ છે, પણ આ તો આપણે કીધું જેટલું બતાવાય એટલું બતાવી દેવી. અને આ બાજુ જો ઓલા ભાઈ બદામ શેકવાળા ભાઈ કહે આપણો વિડીયો ઉતારો એવું છે. તો આપણે જો અહીંયા સેવી રામાપીરના મંદિરે જવાના છે ને, ગેટ પાસેથી જ આ સીન લીધો છે વિડીયોનો. આપણે હજે મેળો ઘણો બતાવવાનો, તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો પાછા મેળામાં આંટો મારવી. પાછા આવી ગયા આપણે મિત્રો આ બાજુ નાના છોકરાઓની રાઈટું જોવા. તમે જોવા નનકા છોકરાઓની રાઈટ છે, મોટી રાઈટ આ વખતે નથી, નકર ઘણી હોય, એટલે નનકા છોકરાઓની રાઈટું છે. તો કીધું એ તમને વિડીયોમાં બતાવી દેવી. જો આ બાજુ અહીંયા જો આ છોકરાને મસ્ત મજાની મોજ કરવાની, બીજું કાંઈ નહીં. આ બાજુ જોવો તમે મસ્ત મજાનું છે, છોકરાઓનું જ છે આ વખતે, બહુ મોટાને કાંઈ હે નહીં, એને આટા જ દેવાના. આમાં જે છોકરાઓને બેહવાનું જો એવા તો ઘણાય છે. આ ઓલા મોટા ઠેકડા મારવાના હોય ને ફુગાને એવું, તો એવું જો ઘણું છે આ બાજુ. તો એવું છે અત્યારે જો આ બાજુ છે ને આપણે આંટો મારવી અને તમને વિડીયોમાં હંધી બતાવતા જ આવી આગળ. હવે આપણે આવી ગયા મિત્રો રસ્તા ઉપર, અને અત્યારે જુઓ તમે ટ્રાફિક હવે આમાં તો વધતું જ જાય, કેમ કે રસ્તા ઉપર આવતા હોય ને એટલે હંધાય ટ્રાફિક આમાં તો વધતું જ જાય. તમે જુઓ આ બાજુ પાછળ ને આગળ ને બધી બાજુ અત્યારે રસ્તામાં હવે ટ્રાફિક વધવામાં જ રહેશે. મિત્રો હવે જરીક વાર હે ને ચશ્મા પહેરી લેવી એટલે મજા આવશે જરાક બોલવામાં ને એમાં, નકર આંખોમાં હે ને તડકો આવતો હોય એટલે મજા ન આવે જોવી એવી. એટલે હવે મજા આવી જાય. તમે જુઓ મેળામાં આપણે હે ને હવે મોજ આવશે ફૂલે ફૂલ. ચશ્મા બસમા પહેરવીને બોલવાની મિત્રો મજા આવે. તમે ત્યાં ટ્રાય કરજો, ટ્રાફિક હોય ને ત્યાં આવી. એટલે અત્યારે આપણે પહેર્યા ચશ્મા, હવે અટાણ લગી તો એમને હાલ્યું ગયું. હવે મિત્રો જુઓ હવે જરાક લુક સારો દેખાય ને. હવે જો આમાં હે ને રસ્તામાં લાગત અત્યારે જોવો આમાં માતાજીની સુબી જોવો કેમ રાખી છે મિત્રો. અત્યારે વેચતા હોય ને આ રમકડા જો ગાડીઓ ને એવું બધું છે. બાકી તો રસ્તા ઉપર આવી હતી વસ્તુ જ વેચાતી જાય છે અને ટ્રાફિક હવે વધવામાં જ છે ને બપોરનો ટાઈમ થયો છે એટલે અમારે પછી જવાનો ટાઈમ થયો ને એટલે અમે રસ્તા બાજુ આવી ગયા. બાકી મેળામાં તો અંદર ઘણું રખડ્યા. જુઓ તમે અત્યારે તો મજા આવે એવું છે. હવે જેમ બપોરે આવશો ને એમ મેળામાં મિત્રો બહુ મજા આવશે એવું છે અત્યારે. તો હાલો આગળ આપણે નીકળી જાવી ધીમા ધીમા હાલતા હાલતા એવું છે. અત્યારે ટ્રાફિક વધવામાં છે ફૂલે ફૂલ. તો આપણે ધીમા ધીમા હવે આગળ નીકળતા જાવી. આમાં હાલવાની અમને જગ્યા નહીં રહી એટલે અગાઉ જ આપણે નીકળી જાવી થોડીક વારમાં, નકર પછી હવે ટ્રાફિકમાં આપણે ફસાશું ને તો દખ થાય. ટ્રાફિકમાં બહુ આવવું નથી મિત્રો, એટલે અગાઉ જ નીકળી જાવી એવું. બાજુ મિત્રો જોવો થાર ગાડી છે કે બીજી છે જોવો તો એવી જ છે, મહિન્દ્ર થાર જ છે મિત્રો. જોવો આ પાછી બીજી ગાડીઓ લાગે છે, આ કાંઈક અલગ છે. અને તે આગળ આગળ જોતા જ આવીને હવે બહાર નીકળવા આવી ગયા છે. અહીંયા પોલીસની ગાડી પડી, ધ્યાન રાખે મેળામાં ગાડીઓ ને એવું બહુ ન આવે એની. બાકી તો સસમાન બસમાન જે લેવું હોય ટૂંકમાં મળી જાય વસ્તુ માપે મેળામાં જે જોવી એવું છે. અહીંથી મિત્રો આપણે જવું આપણા ગામ બાજુ. આ છે બે રસ્તા તરે છે, આપણે આમ જવાનું છે એટલે હવે એ બાજુ નીકળવી, નકર પછી મોડું થઈ જશે. જવું છે બપોર થઈને કે પાછું ગામવા, નકર મેળો તો આમાંય ક્યાંય સુધી છે જ, પણ એટલે આપણે આપણા ગામ બાજુ હવે નીકળવી. હાલો આ બાજુ બહાર આવું બારોબાર નીકળી ગયા એવી રસ્તા ઉપર. જો આ બાજુ માણસ આવતું જ જાય છે જેમ બપોરનો ટાઈમ થાય એમ. આપણે લગભગ ઘણી વાર કીધું છે એવું. બાકી તો સંપલ ને એવું બધું મળતું જાય, તમારે જ લેવું હોય ઈ. અને જો આ બાજુ ફ્રૂટ ને એવું ઘણું બધું છે, ફ્રૂટ કેળા જે સફરજન લેવું હોય ફ્રૂટમાં. બાકી નનકા છોકરાઓ માટેના રમકડા છે. અને જો આ બાજુથી રસ્તા ઉપરથી આવવામાં એટલે આટલું ટ્રાફિક છે. અને અત્યારે પોલીસની થોડીક હે ને સુવિધા છે એટલે સારું, નક ટ્રાફિક વધી જાય. તો આપણે હવે ધીમે ધીમા નીકળી જાવી છે. હાલો તો આપણે જો બારોબાર આવી ગયા, પાર્કિંગમાં ગાડી હતી, વિશાલભાઈ લેવા ગયા છે એવું છે ગાડી લેવા. જો અત્યારે હે ને આ બાજુ હવે અહીં રસ્તો જ બંધ કરી દીધો, અહીં એટલો હાલે એવો રસ્તો નથી રહી એમ, એટલે આમ પાછળ પાર્કિંગ ને એવું છે. જો વિશાલભાઈ ગાડી લઈને આવે ને પછી પાછા આપણે નીકળી જાવી આપણા ઘર બાજુ. ઓહો મિત્રો, આગળ હાલતા ગયા પણ રસ્તામાં એવું છે ક્યાંય સુધી આમાં હે ને વાહન પાર્કિંગ કરી દીધું છે. હવે પોલીસ વાળા આગળ છે તો ખરા, એક બાજુ ગાડીઓ કરાવે, નકર તો આમાં હાલવાની જગ્યા નહીં રહી. ઓ મિત્રો, એક બાજુ કરાવે છે ગાડીઓ, આમાં હે ને હાલવાનું ટ્રાફિક જોવો જાય, આમાં ક્યાંથી પછી બીજી ગાડીઓ આવે ક્યાંથી હાલે એવું છે. રસ્તા ઉપર ગાડીઓ રાખી દે છે લાકડ, એટલે હવે ગાડીઓ હે ને પોલીસ વાળા આવ્યા ને એટલે એક બાજુ થવા મળ્યું છે. અને અમે હવે જાવી છીએ ગામ બાજુ, તો ફટાફટ હવે પોગી જાવી, કેમ કે આપણા ગામમાં મેળો નથી પણ દશમનું ઉજવણું એવું બધું હોય એટલે ના જમવાનું નથી હોય. આપણા ગામમાં રામાપીરની પ્રસાદીને એવું, એટલે ના જવું પડે આપણા ગામમાં પણ. એટલે અહીંયા ગાડીઓ એક બાજુ પોલીસવાળા કરાવે છે એવું છે. બાકી તો હાલો પોગી જાવી ફટાફટ હવે આપણે આપણા ગામમાં. આપણે આવી ગયા અમારા ગામમાં અને અહીંયા કણે તો અત્યારે હે ને રામાપીરનું અહીંયા પ્રસાદી લેવાની છે અને પછી આપણે પાછું જવાનું છે મેળામાં. બાકી અત્યારનો વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પાછો મેળામાં બીજો વિડીયો બનાવવા જાવ, એ વિડીયો પછી આવશે તો જોઈ લેજો.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.